મારું નામ ચૈતન્ય છે. હું રાજકોટ જિલ્લામાં એક ઢેઢુકી કરીને ગામ છે ત્યાં રહું છું અને ગામડાના કામો કરીએ છીએ, ગામડાના લોકો વચ્ચે જીવીએ છીએ, ગામડાના કામ કરીએ. આજે Gandhi Jayanti નિમિત્તે અહીંયા ગાંધી આશ્રમમાં આવવાનું થયું છે અને તમે પૂછો છો કે Gandhi Jayanti વિશે મારે મીડિયા સમક્ષ કંઈક કહેવું, તો મેં જે કહ્યું છે એ જ વાતને હું આગળ વધારું તો તે આજે માણસ માણસ વચ્ચેનો પ્રેમ વિશ્વાસ ઘટી રહ્યો છે. ગાંધીજી એવું નહોતા ઈચ્છતા કે આ દેશમાં કે આ દુનિયામાં પ્રેમ ઘટે, પ્રેમ વધે એવું ઈચ્છતા હતા. તો માણસ માણસ વચ્ચેના પ્રેમ વિશ્વાસમાં વધારો થાય એને માટે સૌએ પોતાનાથી જે થાય તે કરવું જોઈએ. કોઈ પણ પ્રકારના માણસ સાથેના ભેદભાવ હોય આ દુનિયામાં તો આપણી દુનિયા એટલી નીચે ઉતરે છે એવું હું ગાંધીજીને સમજ્યો છું. એના આધારે મને લાગે છે ગાંધીજી કોઈ પણ એક દેશ વિશેષના નેતા હતા એવું નહોતું, તેમ છતાં પણ દરેક દેશના કોઈ પણ નાગરિક માટે, કોઈ પણ પીડિત માટે ગાંધીજીને વેદના થતી હતી અને એ વેદનાની વાચા આપણે સૌએ બનવું જોઈએ એવું મને લાગે છે. મને એવું તમે પૂછ્યું કે સ્વદેશી વિશે ગાંધીજી શું માનતા હતા, તો ગાંધીજી એવું માનતા હતા કે આપણે આપણી નજીકમાં નજીક જે ઉત્પાદનો થાય તે વાપરવા જોઈએ તો આપણે વધારે સારી રીતે જીવી શકીએ. પણ આજે જે રીતે દુનિયા નજીક આવી છે એમાં હું મારા હાથમાં અત્યારે મારા દેશનો મોબાઈલ નથી, તો હું કઈ રીતે એમ કહું કે સ્વદેશી વાપરવું જોઈએ? દરેક માણસ પોતાની રીતે પોતાની નજીક પેદા થતા ઉત્પાદનો જેટલા વધારે સારી રીતે વાપરી શકે એટલું ગાંધીજીનું કામ કર્યું કહેવાય એવી મારી સમજણ છે.